મૂડમાં આવી છે ગાડ ખાઈ. હલો દોસ્તો, તો જબરજસ્ત બોયડી મળી છે, જુઓ લાલ ચોળ છે બોર બધો. તો તો અમે જઈએ છીએ અત્યારે બહાર ગામડે બોર ખાવા. આ જો ગાડી આવી હતી, બધા ફૂલ ફેમિલી હવે જઈએ છીએ. એ દક્ષો ઓવા ખોલે હેડો, ખોલે હેડો.
શું છે? શાંતિ? હા, લાઈનમાં મૂકી દેવાનું. ના ના, લાઈનમાં મૂકી દેવાનું છે.
અલે એ શું વાગતો?
સુભલાન લઈ લે, તૈયાર કરી દેવાનું સુભલાન. હલો ગાઈસ, જો પહોંચી ગયા છીએ અને બધા જો બોર વીણવા જોઈએ છે, તો જલ્દી જલ્દી જઈએ કારણ કે લગભગ પોણા છ જેવું વાગ્યું છે, અંધારું થવાની તૈયારીમાં છે. તો જો હું તમને બોર બતાવું તો છે. તો દોસ્તો જો આ રહી બોરીઓ, બધી જગ્યાએ બોરીઓ જ છે. જો આ રે બોર પણ બધા સુકાઈ ગયેલો, સરસ એવી બોરડી આવે તો હું તમને બતાવું. જો આ રહી બોરડી, જો બોર આવ્યો પણ થોડો થોડો હજી કાચો છે. જો દોસ્તો આ બોર આવ્યો છે પણ કાચો હું, પાકો પાકો જોઈએ ને ખાઈએ. જો દક્ષુ તો દોડ, જો આ બોર ગણા, દોડ દક્ષુ દોડ દોડ દોડ. આ બાજુ આ બોર વેણું છે, આ બાજુ આ બાજુ અમે વેણીએ. જો દો દોસ્તો આરે બોર એટલે પાક્યો છું થોડો થોડો, ખાઈએ ટેસ્ટ કરીએ બોરનો. હલો ગાઈસ, તો જો બોર હવે ખાઈએ, મસ્ત લાલ કટમીટો મસ્ત છે બોર. બીજો હવે વેણીએ. હલો ગાઈસ, તો જો અહીંયા બોર મસ્ત પાક્યા છે, જો લાલ લાલ ખાઈએ. હલો દોસ્તો, તો જબરજસ્ત બોરડી મળી છે, જુઓ લાલ ચોળ છે બોર બધો. આટલો બોર વેણો છે. તો ગાઈસ જો અંધારું થઈ ગયું છે, ઘરે જઈએ છીએ. હવે વધારે વેણ્યા નહીં, બોરડીઓ તો ખાસી બધી છે જો આજુબાજુ, થોડો જ વેણે અંધારું થઈ ગયું હતું એટલે.
લે બેજો, ચલો બોલાય. આપા બોલ લાવું? કોણ નહીં લાવતું?
મમ્મી લાવો પછી મમ્મી લાવો પછી મારા પપ્પા નહીં લાવતા.
નહીં લાવતા તારા પપ્પા? તે કોણ બોર લાવે તાન?
મમ્મી.
હલો ગાઈસ, જો ઘરે આવી ગયા છીએ. કેટલા બોર ખાધો? સકન આયો? શું લાગે કમ્પ્યુટરમાં ઓફિસે? સંજય કુમાર મજામાં? કેવી તબિયત? એક ઓસ્ટ્રેલિયાથી વિડીયો કોલ ચાલુ. બતાવજે બોર, બતાવજે બોર, બતાવ કે બતાવ ખરો કેટલા હોય?
પપ્પા કી કાલ અમે લીંબુ લેવા આવું. દર્શના પપ્પા તીન કે કાલ હું લેવા આવું.
આટલો જ બોર વેણ.
એવું
હા. નીચેથી પડી.
ઘૂઘરા ઘૂઘરા.
કોણ આવ્યું હતું?
સમાચાર પૂછતા છે.
હલો, કોણ આવ્યું હતું? મીરા. હલો,
બધા બધા અવાજ નથી.
હા, બોલો.
સારું હે, મસ્ત.
અને અને આ હા, તે આવો.
આમ પેલું બતાય, બીજું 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 બતાય તો.
બધો
હે,
મમ્મી તો મસ્ત મસ્ત કપડા આયા નથી?
આવો.
મસ્ત
મસ્ત લાગે.
નહીં કે?
કોઈ જમવાનું કહેજે, જમવાનું હોય તો પછી કોક મંગાવીને
સાહેબ નું કોક લેવા બે બબુના બે જોડી કપડા.
ભાજી પાઉં જમવાનું ખાવાનું મંગાવીએ.
હા,
બબુના કપડા.
ખીચડી બનાવી, શાક છે અને
અંદાજે
ડુગ્ગુના
ભાજી પાઉં છે.
હા, જો
ડુગ્ગુના બે જોડી કપડા આવી ગયા.
ધીમો ધીમો વગાડો ઘૂઘરો.
ભડકો ભૂલી લે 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 ભડકો.
અલા રાગ રાગ લે.
આ હું કરું છું વાસણ. હા, ખાના. અરે આ તો બહુ હલાવે.
કશું કામ નહીં કરી, શું કરો છો તમે?
લે અલ્પેશ ભરાઈ દે.
My life my role.
અરે સો ગાડી દે.
Pizza મંગાવીએ છીએ અને બધાના ભાગમાં સો સો રૂપિયા આવે છે. તમે આલશો?
તો
તમે ખાવાના તો શુભમ આવશે. શું તમે તમે નહીં આલો?
હમ
પૈસા નહીં આલો ખાવાના કોઈ ને તો તમે કેટલા આલશો?
બ્લેક આવો.
તમે ઓમ પણ કેટલા? સો, બસો, ત્રણસો, ચારસો, તો ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયાના Pizaa હશે બીજા બધા મારા.
<laughs>
હેલો ગાઈસ, તો જો આ Pizaa આવી ગયા છે. તો દોસ્તો, જો આ Pizaa આવી ગયા.
મારા તરફ મારા તરફ ફરી મંગાવી.
તો દોસ્તો, જો આ Pizaa આવી ગયા ને દક્ષુ ખાતો નહીં, ખાઈ લે
મને કેમ ને ના લાગે?
જલ્દી ખાઈએ.
એ સબ પડી ગયું, લઈ લે મને Pizaa માં. એને એને જે લેવાય.
તૈયાર કરવા યુનિવર્સિટી સત્યાવીસ વાર.
આયા ખાલે. મારા બે.
અલે દૂધ તો પીજે.
એ દૂધ પી લે ને પછી જ ખોલવાના. દૂધ પી લે, દૂધ પી લે, પછી જ ખોલવાના હો.
હું તો એકવાર પી પી જોઈ.
મારા આર્યો મેસેજ ચાલો આવો જુઓ.
હા, પી દો, પેલા પીવો તો ખરા.
હું બે ગયે.
હમ.
Introducing new I I S D mini pack from U S A, Canada, Australia, New Zealand.
મોથી મને તમારે એટલા, તમારા બે, મારા બે.
એ તો એમ ના. હમ.
તો પપ્પા ટેલિફોન કરજે.
મમ્મી, આપણે બે ખાઈશું હો ને.
હા હા, મૂડમાં આવી છે ગાડી. અરે બે અમારે બધા ના. અરે
શાંતિથી પી, શાંતિથી. તો ખવડાવું તો એ આયરે જેવું કર માં કરી આલ.
મારા બે.
ના, ખોલવા દે. હા, તારા બે. ઓમ ફરીને બે જ આ બાજુ.
આ બાજુ ફરી બે.
હા, હવે ખોલ.
ખોલ્યા.
અને કીધું અચાનક મમ્મી, અરે એક બી કામ નહીં કરતી, એક બી કામ નથી કરતી.
ખોલજે, શું ખોલે છે? આનું ખોલે આખો નહીં ખોલે.
ઉભો લે, ખોલે. અલી ના ખુલે.
એ ટેપ ખોલ, સેલો ટેપ ખોલ.
ટેપ ખોલવાની ચાલો. આ સાઈઝ બદલાઈ જાય, મને એવું લાગે.
એને તો મગજમાં યાર જો પેલો.
સાહેબ, ઓછની એની થઈ જઈ
દોડી તો એ ખાવું.
તો તમને નહીં આલવાના.
એવું કરે?
એ તો હું ખાઉં છું તે.
તાર ફેવરેટ Pizaa હે ને?
તો આને કોઈ નહીં લેવાનું, Pizaa જ લઈ આવવાના.
તાર ફેવરેટ Pizaa?
હું આને પડીકો બડીકો નહીં લઈ આવવાના.
હા હા, પંદર બીજા મંગાવી પંદર મોલી મારા તરફથી.
એક પીઝ એક પીઝો લઈ આવવાનો.
ઓ ના ના, આવો કાલે બીજા મંગાવશું.
હમ હમ.
આ તો ખો.
કાલે મંગાવવાના તે માબો. મારા બે આયા ભાઈ.
ગોડ
તમે ખાવા?
ના ખાવાનું.
ગોડો થઈ ગયો અપુ. એ શું ક્યારે હાલશે કે
ચલો.
તાર ખાવાનું Pizaa?
એ શું કે હોર. આ એને નહીં કાઢવા, કોણ વાળો કાઢો. આ રે આપી દે, અરે આપી દે પાછું.
હા, Pizaa.
અમારી કોણ વાળો, કોણ વાળો તીખો, મરચા વાળો તીખો છે.
આ તીખો છે, કોણ વાળો લે.
હા, લે લે લે.
ના, મારો.
હા.
હા, અલે કોણ વાળો ખા.
અલે કોણ વાળો કાઢ. અલ્પેશ અલ્પુડા.
મૂડમાં આવી છે ગાડ. ખાઈ લે બધા Pizaa તારા.
અલે અલ્પેશ.
મમ્મી જોતો ખરો.
અલ્પેશ.
કેવો આવ્યો?
મસ્ત.
Good night, good night. એ એ દક્ષો, તો ગુડ નાઇટ કે છે. એ દક્ષો, good night.
Good night.